હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું સેવ ઉસળ. તો સેવ ઉસળનું નામ પડે એટલે વડોદરા યાદ આવે અને વડોદરાની વાત થતી હોય ત્યારે સેવ ઉસળ અને લીલો ચેવડો, આ બંને વસ્તુ યાદ આવે. ત્યાંનું આ બંને વસ્તુ બહુ ફેમસ છે અને સેવ ઉસળ ખાસ તો મહાકાળીનું સેવ ઉસળ મળે છે એ બહુ ફેમસ છે. તમે જો વડોદરા જાઓ તો તમે ચોક્કસથી ટેસ્ટ કરજો. ચાલો હવે હું કેવી રીતે સેવ ઉસળ બનાવું છું એ આપણે જોઈએ. તો અહીંયા મેં વટાણા બાફી લીધા છે અને એમાં સાથે એક બટેટું પણ બાફી લીધું છે. અને એમ તો સફેદ વટાણાનો ઉપયોગ થાય છે, પણ અહીંયા મેં લીલા વટાણા લીધા છે. હવે બીજી તૈયારીમાં ડુંગળી બારીક સમારી લીધી છે, ટામેટાં પણ બારીક સમારી લીધા છે, ધાણા ધોઈને રાખી દીધા છે અને આ સેવ ઉસળનો મસાલો પણ લઈ લીધો છે. લસણની પેસ્ટ કરી લીધી છે અને બીજા જે આપણે પાવડર ફોર્મમાં જે મસાલિયામાં જે હોય છે મસાલા એ આપણે લઈશું. હવે ગેસ ઓન કરી ગેસ પર કઢાઈ રાખી એમાં 3 મોટા ચમચા જેટલું તેલ લીધું છે. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે આપણે લેવાનું અને તેલ ગરમ થાય એટલે એમાં આપણે પહેલાં ડુંગળી લઈ લઈશું અને થોડી ડુંગળી હું રહેવા દઈશ. હજી એમાંથી આપણે તરી બનાવવાની છે એટલે હું જરૂર પૂરતી આમાં લઈશ, બાકીની રહેવા દઈશ. હવે ડુંગળી સંતળાઈ જાય, ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી એને થવા દઈશું અને ત્યાર પછી એમાં 1 ચમચી જેટલી જે આપણે લસણની પેસ્ટ કરીને રાખી છે એ ઉમેરી દઈશું અને લસણ પણ એની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી થવા દઈશું અને ત્યાર પછી એમાં આપણે બારીક સમારેલા ટામેટાં ઉમેરીશું. ટામેટાને પણ આપણે સારી રીતે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળવાના છે અને આ ટામેટાં જલ્દીથી સંતળાઈ જાય એટલે એના માટે આપણે એમાં મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે આ જે ટામેટાં અને ડુંગળી છે એના જ ભાગનું ઉમેરીશું, બાકી આપણે વટાણા બાફ્યા ત્યારે એમાં આપણે મીઠું ઉમેર્યું છે. હવે આમાં આપણે ગરમ મસાલો જે સેવ ઉસળનો મેં તૈયાર કરીને રાખ્યો છે એમાં તજ, લવિંગ, મરી, બાદિયા, તમાલપત્ર, આખા ધાણા આ બધું લઈ એને શેકી ઠંડુ પડ્યું પછી એને મિક્સરમાં પાવડર બનાવીને મસાલો તૈયાર કરી લીધો છે. એ 1થી 1.5 ચમચી અથવા 1.25 ચમચી જેટલો આપણે મસાલો લઈશું. હવે આમાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું અને 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. આનાથી કલર બહુ સરસ આવશે. હવે આ બધું મસાલા થોડીવાર માટે સંતળાઈ જાય ત્યાં સુધી આને થવા દઈશું અને ત્યાર પછી આમાં આપણે જે વટાણા બાફીને રાખ્યા છે એ આપણે એડ કરી દઈશું.
હવે આમાં થોડું હું વટાણા જે બાફેલા છે હું થોડું રહેવા દઈશ, એ મારે લસણ ડુંગળી વગરનું કરવાનું છે એટલે થોડું મેં રહેવા દીધું છે. હવે છે આમાં બટેટા છે એને હું ચમચાથી જ મેશ કરી લઈશ અને અત્યારે પાણી નહીં નાખું, પહેલાં એને બટેટાને મેશ કરી લઈશ એટલે સારી રીતે મેશ થઈ જાય. આમ તો સેવ ઉસળ સફેદ જે સૂકા વટાણા આવે છે એનું જ બને છે, પણ અહીંયા મેં લીલા વટાણાનો ઉપયોગ કર્યો છે. આ લીલા વટાણા છે એ સૂકા હતા, એને પલાળી અને બાફી લીધા હતા. હવે બટેટું સારી રીતે મેશ થઈ ગયું છે. પછી હવે આમાં હું પાણી ઉમેરીશ. આ પાણી મેં ગેસ પર ગરમ થવા માટે રાખી દીધું હતું, એટલે ગરમ પાણી જ ઉમેરી દઈશું એટલે આપણો આ જે ઉસળ છે એ ફટાફટ ઉકળી જાય, જલ્દીથી તૈયાર થઈ જાય. તો અહીંયા જો પાણી ગરમ થઈ ગયું છે એને હું આમાં ઉમેરી દઈશ અને બીજું જરૂર લાગે તો હજી બીજું પાણી પણ હું ગરમ કરવા રાખી દઈશ. હવે આપણને જેવું ઉસળ ભાવતું હોય, થોડું થીક રાખવું હોય તો એ પ્રમાણેનું અને પાતળું રાખવું હોય તો એ પ્રમાણેનું આપણે પાણી ઉમેરવાનું છે. હવે જો આ ટાઈપનું ઘટ્ટ થયું છે, હજી આમાં મારે થોડું પાણી ઉમેરવું પડશે. તો બીજા ગેસ પર ફરી પાણી ગરમ થવા માટે રાખી દીધું છે. એ પાણી પણ ગરમ થાય છે અને આ બાજુ આ ઉસળ પણ ઉકળી રહ્યું છે. તો આમ કરવાથી આ જે આપણે ઠંડુ પાણી ઉમેરીએ એને બદલે ગરમ પાણી ઉમેરીએ તો આ જે કુકિંગ પ્રોસેસ છે એ બહુ ઝડપથી થાય. તો અહીંયા બીજું પાણી પણ મેં જરૂર લાગે એટલું ઉમેરી દીધું છે અને હવે આને થોડી વાર માટે ઉકાળી લઈશું. તો અહીંયા આપણું આ ઉસળ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હજી આમાં આપણે એક બે વસ્તુ ઉમેરવાની છે. આમાં હું જે આંબલી મેં પલાળીને રાખી છે એ આંબલીનો હું રસો થોડો ઉમેરવાની છું. તો અહીંયા જો આંબલી મેં પલાળીને રાખી છે એને થોડો આવી રીતે કરી અને આનો રસો હું ઉમેરી દઈશ, એટલે આનો આંબલીનો ખાટો ટેસ્ટ આવશે એટલે બહુ સરસ ઉસળ લાગશે. આપણે ગુજરાતી દાળ બનાવીએ એમાં પણ આંબલીનો જે ખટાશ ઉમેરીએ તો આંબલી અને ગોળવાળી દાળ બહુ સરસ લાગતી હોય છે. આંબલી હેલ્થ માટે એમ તો સારી નથી, પણ ક્યારેક આપણને ટેસ્ટી ખાવાનું મન થયું હોય ત્યારે આપણે આંબલીનો ઉપયોગ કરી લેવાનો. લીંબુની ખટાશ કરતાં બહુ જ અલગ ટેસ્ટ આવે છે. હવે આમાં બારીક સમારેલા ધાણા ઉમેરી દઈશ અને હવે આપણું આ ઉસળ તૈયાર થઈ ગયું છે એટલે હું ગેસને બંધ કરી દઈશ અને હવે હું તરી બનાવી લઈશ. તો અહીંયા આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે તરી બનાવવા માટે એક પેનમાં મેં તેલ લઈ લીધું છે, એમાં થોડી ડુંગળી ઉમેરી દઈશ અને આ ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને આપણે સાંતળી લઈશું. અને પછી આમાં લસણની પેસ્ટ કરીને રાખી છે એ અડધી ચમચી જેટલી લસણની પેસ્ટ પણ ઉમેરી દઈશ અને ત્યાર પછી આમાં બારીક સમારેલા ટામેટાં ઉમેરી દઈશ.
તો આ ટામેટાં પણ સંતળાઈ જાય ત્યાં સુધી એને આપણે થવા દઈશું. આમાં થોડું મીઠું ઉમેરી દઈશું એટલે ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય. અને 1થી 1.5 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે એટલે એની માત્રા આપણે વધારે રાખી છે. અને હવે આ મરચું બળી ના જાય એના માટે ફટાફટ આપણે એમાં ગરમ કરેલું પાણી ઉમેરી દેવાનું છે. અને જે મીઠું ઉમેર્યું એ આપણે આ પાણીના ભાગનું પણ લીધું છે. તો આ ઉકળી જશે એટલે આપણી તરી પણ તૈયાર થઈ ગઈ. આ તરી જેને જેવું તીખું સેવ ઉસળ ખાવું હોય એ પ્રમાણેનો એનો ઉપયોગ કરશે. તો અહીંયા આપણી તરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણું બધું જ તૈયાર થઈ ગયું છે એટલે આપણે પ્લેટમાં સર્વ કરીએ. તો પ્લેટમાં મેં પહેલેથી જ પાઉં, સેવ, બારીક સમારેલી ડુંગળી, લીંબુનો ટુકડો આ બધું જ મેં રાખી દીધું હતું. અને હવે આમાં હું ઉસળ લઈ રહી છું. હવે ઉસળમાં આપણી જેવી જરૂરિયાત લાગે એ પ્રમાણેની સેવ લઈ લઈશું. અને ત્યાર પછી આના ઉપર બારીક સમારેલી ડુંગળી અને ત્યાર પછી તરીનો ઉપયોગ કરીશું. જેટલું આપણને તરી જોઈતી હોય, તીખાશ જોઈતી હોય એ પ્રમાણેની તરી લઈશું. અને બારીક સમારેલા ધાણા. તો બહુ જ ફટાફટ તૈયાર થઈ જતું આ સેવ ઉસળ. તમે ક્યારે બનાવો છો અને તમે બનાવો છો તો કેવી રીતે બનાવો છો એ મને કોમેન્ટ કરીને જણાવજો. તમે આવી રીતે બનાવો છો કે આ રીતથી થોડી અલગ તમારી રીત છે એ મને જરૂરથી જણાવજો. અને આ સેવ ઉસળ, પાઉંભાજી આ બધી વસ્તુ એવી છે કે આમાં આપણે રોટલી બનાવવાની ઝંઝટ રહેતી નથી, એટલે રોટલી બનાવવી ના પડે અને આ ફટાફટ આપણી ડીશ તૈયાર થઈ જાય. અને આ પાઉં અને આવી રીતે ભાજી હોય કે ઉસળ હોય આનાથી પેટ પણ ભરાઈ જતું હોય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. એ તો તમને પણ કંઈક ચટપટું ખાવાનું મન થાય તો આવી રીતે સેવ ઉસળ જરૂરથી ટ્રાય કરજો. વડોદરાની યાદ અપાવે એવું આ સેવ ઉસળ જો તમને પસંદ આવ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી ખાઓ, પીવો અને ખુશ રહો.